જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. તો જો આજે આપણે બનાવવા છે ફરાળી આલુ પરોઠા. તો આપણે પરોઠા બનાવવા લીધો છે આપણે ફરાળી લોટ. આપણે એમાં મસાલો બનાવવા આપણે આ મસાલા બધા લીધા છે. મીઠો લીમડો, આ એક ચમચી આપણે ખાંડ લીધી છે, આપણે આદુનો કટકો લીધો છે, આપણે બે લીલા મરચાં લીધા છે, આ કોથમરી લીધી છે, દોઢ ચમચી આપણે ટોપરું લીધું છે ખમણેલું, આ મીઠું સ્વાદ પ્રમાણે, અને આમચૂર પાવડર આપણે ખટાશમાં છે. અને આપણે આ બટેટા અગાઉથી બાફી નાખ્યા છે. તો આપણે આ લોટ લઈ લીધો છે. હવે આપણે એને લોટ બાંધી દેવું. તો આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવું, થોડીક હળદર, એક ચમચી આપણે દળેલું ધાણા જીરું નાખી દેવું અને અડધી ચમચી આપણે ચટણી નાખી દેવું. અને એમાં આપણે દોઢ પાવડું જેટલું તેલ નાખી દેવું મોણ હાટું. હવે આપણે આને મિક્સ કરી નાખશું. હવે આપણે આને લોટ બાંધી લેવું. તો જો આપણે સરસ લોટ બંધાઈ ગયો. હવે આપણે થોડુંક તેલ નાખીને અને કુંહળી નાખશું. આપણે રોટલીનો બાંધી લોટ એવો જ આપણે આ લોટ બાંધવાનો છે. તો જો આપણે લોટ બંધાઈ ગયો. હવે આપણે મસાલા તૈયાર કરી નાખશું. તો આપણે ખાવણી લીધી છે, એમાં આપણે આદુ અને મરચાં આપણે ખાંડી નાખશું પહેલાં. તો જો આપણે આદુ મરચાં ખંડાઈ ગયા છે અને આપણે આ બટેટા ફોલાઈ ગયા છે અને આ મસાલા બધા છે આપણે. તો હવે આપણે આદુ મરચાં બટેટાને ભેગા લઈ લેવું. એની અંદર આપણે દળેલું જીરું નાખી દેવું એક ચમચી, એને આપણે મિક્સ કરવાના છે. અને આ મસાલા બધા છે આપણે આમાં આ મીઠો લીમડો તો એને આપણે કટકી કરી નાખી છે. હવે આપણે એને મિક્સ કરી નાખશું. તો જો આપણે મસાલો થઈ ગયો તૈયાર. હવે આપણે પરોઠા વણી લેવું. હવે આપણે વણી નાખશું. આપણે ફરાળી લોટ લીધો છે, એને રીતથી આવી રીતથી વાળી લેવું.
તો આપણે વણાઈ ગયું છે. એવી રીતે આપણે હજી બીજી રોટલી બનાવી નાખશું એમ. તો જો હવે આપણે બે વણાઈ ગયો, એની માથે આપણે આ મસાલો લગાવી દઈએ. આવી રીતે આખાઈમાં સરખે સરખું પાથરી દેવાનું. તો જો આપણે આખાઈમાં મસાલો પાથરી દીધો, તો એની માથે આપણે આ બીજી બનાવ્યું હતું પરોઠું એ આવી રીતે ઢાંકી દેવાનું. પછી આપણે આવી રીતે સમસ્યા સમસ્યા કાંટાળી દબી દેવાનું. તો આપણે આ કમ્પ્લીટ થઈ ગયું. આવી રીતે આપણે બધાય વણી નાખશું. તો જો આપણે બધાય વણાઈ ગયા, હવે આપણે આને તળી નાખશું. તો જો આપણે તળવા મેકી દીધી લોઢી, લોઢી થઈ ગઈ ગરમ, એમાં આપણે તળી નાખશું. આવી રીતના આપણે બધાય પરોઠા તળી નાખશું. તો જો આપણે સરસ તળાઈ ગયું. હવે આપણે એને મેકી દેવું નોખા વાસણમાં. તો જો આપણે બધાય તળાઈ ગયા. હવે આપણે આના ચાર કટકા કરી નાખશું. તો આપણે પરોઠા થઈ ગયા કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.